નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો India News ગુજરાતના મહત્વના સમાચાર. સમાચારની શરૂઆત કરીશું વલસાડથી. તો શહેરના ખરાબ રસ્તાઓ અને નેશનલ હાઈવેની ખખડધજ હાલત સામે વલસાડ યુથ કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા આજે આમરણાંત ઉપવાસ શરૂ કરવામાં આવ્યો છે. વલસાડ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય પર યોજાયેલા ખાડા મુક્તિ અભિયાન અંતર્ગત કાર્યકર્તાઓએ તાત્કાલિક રસ્તાઓની મરામત કરવાની માંગ સાથે ઉપવાસ શરૂ કર્યો છે. કાર્યક્રમ દરમિયાન પોલીસ તંત્ર પર સ્થળ પર પહોંચ્યું અને શાંતિભર્યા વાતાવરણમાં ઉપવાસ ચાલુ રહ્યો. યથાવત ચાલતા રસ્તા અને ખાડા અંગે કોંગ્રેસ કાર્યકર્તાઓએ જાહેરમાં ચીમકી ઉચ્ચારી. જ્યાં સુધી માર્ગોનું રિપેરિંગ ન કરવામાં આવે ત્યાં સુધી ઉપવાસ ચાલુ રહેશે. મહત્વપૂર્ણ છે કે ચોમાસાની શરૂઆતથી વલસાડ શહેરના રસ્તાઓ ખરાબ સ્થિતિમાં છે. સાથે જ અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પર પણ મોટા ખાડા પડ્યા છે, જેના કારણે અનેક જીવલેણ અકસ્માતો બની રહ્યા છે અને વાહન ચાલકો માટે મુશ્કેલી સર્જાઈ રહી છે.
તારીખ 16/9/2025ના રોજ મારા દ્વારા કલેક્ટરશ્રીને અરજી આપવામાં આવી હતી. હું અને મારા યુથ કોંગ્રેસના મિત્રોએ એક અરજી આપી હતી. તેમાં જણાવવામાં આવ્યું હતું કે જો 5 દિવસમાં વલસાડના શહેરના રસ્તાના સમારકામના કાર્ય પૂર્ણ નહીં થશે તો અમારે આમરણાંત ઉપવાસ પર બેસવાની ફરજ પડશે. એમાં કોઈ પણ પ્રોગ્રેસ ન દેખાતા હું અને મારા મિત્રોએ આજે આમરણાંત ઉપવાસ પર બેસવાની જાહેરાત કરી છે, બેસવા જઈ રહ્યા છે. વલસાડમાં રસ્તા તમે જોઈ જ શકો છો કે એક પણ જગ્યાએ રસ્તો તો દેખાતો જ નથી, ખાલી ખાડા જ છે. અને રસ્તામાં એક્સિડન્ટના લીધે કેટલા વ્યક્તિઓની જાનહાનિ થઈ છે અને જાનહાનિ તો થઈ જ છે, એ આંકડા બહાર આવે છે, પણ જે ટ્રાફિક જામના લીધે એમ્બ્યુલન્સમાં દર્દીઓને લઈ જતા એ એમ્બ્યુલન્સમાં દર્દીઓના મૃત્યુ થાય છે, તેની કોણ જવાબદારી લેશે? એટલે અમે તો એવું જ ઈચ્છીએ છે કે ચીફ ઓફિસર કા કલેક્ટર શ્રી અમને આવીને બાહેધરી આપે અને આ રસ્તાના કામ જલ્દથી જલ્દ પૂર્ણ થાય તો જ અમે વિચારીશું આમરણાંત ઉપવાસ પરથી ઉઠવાનું.